મારા ઉપર કેમ? આ ભાઈ ઉપર માથું રાખ થોડી વાર, જો ફ્રી બેઠા છે.
અમને કઈ અરે જામનગર શું ભાડું લે?
જમણા કેટલા? સો રૂપિયા હાલે.
સો રૂપિયા. જામનગર ચોકડીએ ઉતરવાનું.
ક્યાંના? જામનગરના?
ના, Rajkot નો. અહીંયા થોડું કામ છે એટલે
જામનગર.
જામનગર.
બેલ્ટ બાંધી લો ને.
એ ના મજા આવે, એ આ ગરમી બરમી મુંજારા થાય.
રસ્તામાં હાઈવે ઉપર છે એટલે બાંધવું તો ફરજિયાત છે ભાઈ.
એમાં આમાં તમારું શરીર તો જો ના આવે,
ટ્રાય તો કરો, આવી જાય તો.
ના આવે ભાઈ. જો
ખેંચો ખેંચો થોડું.
બે તમારા કંપનીવાળાને કેવું જોઈએ મોટા મોટા, જો કેવો મુંજારો થાય.
જો મુંજાળો થાય તો કાઢ નાખજો, અત્યારે તો રાખો. સીટમાં તો વાંધો નથી આવતો ને?
ના ભાઈ, એમ કમ બરોબર બરોબર.
શું નામ હે તમારું?
નિર્મળ. તમારું?
મારું નામ પોપટલાલ.
તારક મહેતાવાળા તો
ના ના, એમને એમ પોપટલાલ નામ છે.
બરાબર.
પોપટલાલ જખેડી
પોપટલાલ જખેડી.
અમારી સરનેમ છે, જખેડી.
શેમાં આવે સરનેમ જખેડી?
એવું
ભાઈ બેલ્ટમાં નહીં મજા આવે.
નથી મજા આવતી?
ના, આ હું કોક એમ કેમ આપણને બાંધીને રાખ્યા હોય એ મજા.
હા, પણ તમારું શરીર એવું છે એટલે મારે કંઈ
આ શરીર એવું હોય મજા ના આવે. કોકે કેમ બાંધીને રાખ્યા હોય એવું લાગે.
બરોબર.
ક્યારનો મેં કીધું કોક મળી જાય તો સારું.
હા, રાતનો ટાઈમ છે ને એટલે આમ અમારી ગાડી નો
હમ આમાં વિશ્વાસ ના કરે છે. મારા જેવા જોઈને હટાકટાને કોઈ બેસાડે નહીં.
બેસાડે નહીં. હા, મને થોડી વાર તો એમ થયું કે આ ભાઈને બેસાડું કે નહીં એમ. પછી એમ થયું કોઈ રાત્રે બિચારો એકલો વખતે ઊભી હોય.
ના, હા બરોબર બરોબર. એટલે આ કોણ હતું જોયું જ નહીં મેં તો.
ભાઈ છે મારો નાનો.
એવું છે. મેં તો કીધું આપણે બે જ છીએ, પાછળ સુતા એ જોઈએ નહીં.
હા, એ ભાઈ
કેમ તબિયત નથી બરોબર ભાઈની? સુતા હે ઓઢીને
એવું સમજો ને કાંઈ કે શું કેવું તમને યાર,
કેમ શું થયું?
નથી મજા એને.
મજા ના હોય તો થોડુંક ડૉક્ટર પાસે લઈને રિપોર્ટ બિપોર્ટ કરાવી લેવાય, એવું કરાય. ટાઈટ નથી, ટાઈટ હોય છે, ઠંડી લાગતી લાગે ભાઈને. ભાઈ
એ ઠંડી ચડાવી દી એવો હે બીજાને.
એવું છે
અમે વ્યવહારિક કામે આવ્યા હતા, એટલે ચાર વર્ષ થયા લગ્ન થયા,
ભાઈને? હા હા.
ત્રણ મહિનામાં ઘરવાળી ભાગી ગઈ માવતરે.
કેમ,
ધંધા એવા હોય ને,
શું કરે ભાઈ ધંધો?
આંકડા રમે,
લે.
પછી વ્યાજે લઈ પૈસા દિયે નહીં.
હા હા હા
પછી થોડો ટાઈમ હાલ્યો, પછી ઘરવાળી ઓલા માંગવાવાળા ઘરે જ આવે.
હા, એ તો આવે,
પછી ઘરવાળીને ખબર પડી તો ઘરવાળી કે હું માવતરે મહિનો દી ફરી આવું, પછી આવી જ નહીં.
પછી નો જ આવે ને.
પછી અમે કેટલી વાર સમજાવવા ગયા,
નો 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 આવે, એના માવતર ના આવવા દે.
ન આવવા દી ને કોણ આવવા દિયા?
આ આ છોકરા બોકરા હે ભાઈને?
ત્રણ મહિના તો રહી હતી ઘરવાળી.
ત્રણ જ મહિના તે.
હા, પછી અમારા વડીલ છે બે ત્રણ, એમણે સમાધાન માટે બોલાવ્યા ગયા હતા અને સમાધાન જેવું બરોબર થઈ જ ગયું હતું.
હા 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 હા.
તો ઓલા લોકોએ કીધું કે આ કેજો હવે કાંઈ એવું કરે નહીં, આંકડા બાકડા ન રમે.
હમ હમ હમ
તો આ મગજમારીમાં મગજમારીમાં ખબર નહીં હું હશે કે ચાર પાંચ ઊંઘની ગોળી ખાઈ ગયો.
હમ હમ. ઓહો હો હો, એ તો અઘરું ભાઈ.
તો ભાઈ ડૉક્ટર પાસે લઈ ગયા, ડૉક્ટર કે કાંઈ ચિંતા નથી, એટલું કાંઈ ચિંતા જેવું નથી, દવા બવા આપી, ઉલટી બુલટી કરાવી, એ કે રસ્તામાં ધ્યાન રાખજો, હવે પાછા જઈએ છીએ.
હા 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 હા. હમ હમ. ઓહો, મળે પેલા ભાઈ, ભાઈને ઉલટી થાય ને હો, જોજો.
શું કરીએ યાર, આ નસીબમાં લખેલું હોય ને.
ઓલો કાચ બાચ ખોલ નાખો એવું લાગે, ઉલટી બુલટી થતી ને બહાર કરજો.
અરે ઓલી સાઈડ ન કરતો ડોકું બોકું લઈ જાય વાહન. હવે
તો આ સાઈડ કરો, ગમે ત્યાં કરો, અહીંયા ન કરતા અંદર ક્યાં કકાવ.
તમારા લગ્ન થઈ ગયા?
લગ્ન થઈ ગયા હોય ને ભાઈ, શરીર જોતા નથી લાગતું કે ભાઈ.
હા હા, તમારે જાઉં. સાચી વાત છે, ધ્યાન નહોતું ને, મારું મગજ છે ને આમાં પડ્યું છે.
હા હા, આ તો ભાઈની ચિંતા તો થાય ને.
પાછી મારી એક ઘરવાળી છે ને એ બહુ ચિંતા કરે, કારણ કે એને પછી ઓલીની ચિંતા થાય કે હા.
હમ હમ. હા, થાય થાય થાય.
એમાં એવું હતું, અમને ખબર હતી કે આવો છે બાપને એમ હોય ને લગ્ન પછી સુધરી જાય.
હમ. તો નો કરે. એલા ભાઈ, એલા રહી ગયા ભાઈ, જોઈજો, અહીંયા કરતા ન હો તમે, ભરી મૂકતા નહીં.
ઓય
કંઈક દિયો ને કંઈક હોય તો.
અત્યારે ઉલટી પાછું બીક લાગે, આ ડોકું કાઢે ને ક્યાંક આમાં જો આવે તો આમાં કરી લેજે.
એ એમાં નો હોય કાકા, હવે આ જબલામાં થોડાક અહીંયા તમે ગંદકી મારશો બધું. આ બારી ખોલ નાખો, બારી જ કરી નાખશે. હે ભાઈ, આ ઉલટી?
પાછળના કાચ નથી ઉતરતા, એ નથી, કાચ જ નથી ઉતરતા, બગડી ગયા છે કાચી.
અરે આ સાઈડની બારી ખોલો ભાઈ. છાતીમાં દુખે હે? હે ભાઈને તકલીફ વધારે લાગે હો ભાઈ.
કાંઈ નથી, એને ડોક્ટરે કીધું કાંઈ ચિંતા જેવું નથી,
એમ નહીં, આ છાતી ગહે, છાતીમાં નથી દુખાવો થતો ને?
કાંઈ ન થાય, એમાં છાતીમાં દુખાવો એને આ નાટકીય છે અમારો.
એમ
કેટલી વાર કર્યું આવું તો.
એમ એ એમાં નો હોય જબલામાં, બારી ખોલો, બારીમાં કરી લે.
બારીના કાચ
અહીંયા ભરી મૂકશે બધું, જબલામાં ગંધાય છે.
ઝબલામાં પેક કરીને પછી બાર કાચની
અરે ના ભાઈ ના, ભાઈ હું ગંધાઈ મારવું છે?
બારી ન ખુલે તો શું કરવાની?
પણ કાચ ખોલાય ને ભાઈ લો.
અરે નથી, કાચ બગડી ગયા છે ભાઈ.
પેલા એ તું સેટો રે, સેટો રે.
આ કોથળી દઈ દો ને, અને કોથળી દઈ દો,
અરે ના ભાઈ ના, એ આલી કોર કરતો ના, ઓલી કોર કરજે કરવું હોય તો. કાકા મને ભરી મૂકીશ.
અને કોથળી દઈ દો, ભલે ને કોથળી આવે તો ભાઈ બાંધીને ફેંકી દે બારે કાંઈ.
અરે પણ આ એક ભાઈ આવશે ભાઈ. અલે ભાઈ તું અહીંયા કે માથે કરતો નહોતું જોઈએ.
તમે હરખા ભાઈ, વાંધો નહીં, તમારા ઉપર ન કરે.
ના ભાઈ ના, કોકને મારે જવું બીજાના ઘરે ભાઈ ખરાબ પછી.
એ પાણી લીધું આપણે ચિંતા ન કરો.
અરે પાણી અહીંયા શું મારે નહીં તે નાવું?
આ તમારા પર કદાચ એને છાંટા બાટા ઉડે તો પાણીથી ધોઈ નાખજો.
ના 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 ના, છાંટા ન ઉઠે, ભરી મૂકે. જો ને એનું મોઢું જોવો ને કેવો થઈ ગયો હે. પહેલેથી જ હરખો એમ જો હતો. આ ધંધે ક્યાં સડ્યો તું આંકડાના? તારી ઉંમર છે આંકડા રમવા જેવી? બાયડી વહી ગઈ ને બધે વહી ગયા એમાં તો. એ સેટો સેટો સેટો, જબલામ કરી નાખ, જબલામ કરી, આમાં નહીં, આ બાજુ નહીં, જબલામ કરી નાખા, ઓલી બાજુ કરી તું ભાઈ. છાતીમાં દુખે હે? હે? અને લઈ જાઓ ક્યાંક દવાખાને, આ છાતીમાં દુખે, હુમલો આવી જાય ને.
અરે છાતીમાં નથી દુખતો એને ન.
અરે હુમલો હુમલો આવે છે કાકા, તમારો ભાઈ છે, તમને પેટમાં નથી ભરતું?
અરે પેટમાં ડોક્ટરે કીધું ચિંતા જેવું નથી. હવે તમે એ ભલે દબવે છાતી તો એ હોસ્પિટલમાં ગયો ત્યારનો દબવે છે,
પણ આ છાતી દબવે હે. ડો આંખું બાંખું ખોલતો નથી, આ ક્યાંક રસ્તામાં કાંઈ થાય નહીં, આને જોઈજો.
કાંઈ ન થાય. તમે બેઠા હોય શું છે,
અરે હું બેઠો, હું થોડોક ડોક્ટર છું.
પણ તોય તમે બેઠા મને થોડી ધરપત તો રહીએ ને કે ભાઈ, એટલે તો તમને
ઘર પર ભલે રહીએ પણ હું થોડોક ડોક્ટર છું, કાને કઈ કરી દો હારો.
એટલે તો તમને બેસાડ્યા ભેગા. મેં કીધું કોઈ
અરે બે હેડા એનો કાંઈ વાંધો નથી, બે હેડા તો મારા બીજું શું થાય, હું થોડોક ડોક્ટર છું, કાને સારું કરી દઉં.
ઉપાડીને આપણે તમે ભગ ભાગી તો શકો ને એને,
ક્યાં આને લઈને ભાગવો મારે ભાઈ?
પણ એ ક્યાં કઈ તક
મારું શરીર તો જો હું ભાગી શકું?
કઈ તકલીફ પડે તો તમે દોડી શકો ને એમ.
ના ના, દોડવા બોડવા ન હોય, હું એમને એમ નથી દોડતો. આને લઈને માથે લઈને ક્યાં દોડવો મારે?
હવે તમે એ તમે શાંત થઈ ગયો, તમે હરખા બેસી જાઓ પછી. આ બસ મને પછી મને ચિંતા થાય યાર, તમે આમ બેઠા હો.
જોજો તું પાછો ચિંતા થાય પણ આ સાચી, આ માથે ઉલટી કરે ને ભાઈ.
અરે નો, અરે ઉલટી ન કરે ને તમે ભલામણ કરે તો આપણે પાણી બાણી બધી વ્યવસ્થા.
અરે પણ એ માથું આમ રાખ. અરે આ કરે તો પછી મારે ક્યાં અત્યારે આ બધું નાવા ધોવા જવું?
અરે નાહવાનું ન હોય પણ લૂછી
કોકના ઘરે જવું, મારા ઘરે જવું તો ઠીક છે, ધોઈ અહીંયા જઈને નાહી લેવું. આ કોકના ઘરે જવું, અહીંયા ઉલટી વાળું લઈને જવું?
તો મારું ટી શર્ટ પહેરી લેજો.
તમારું મને થાય? તમારું શરીર જોવો ને મારું શરીર જોવો, હવે બે હોય ત્યારે એક થાય.
હા
જો એને સાથે દુખે. સેટો સેટો તો આમ આમ હે ભાઈ હુઈ જાય.
અરે કોથ દે કોથળી ખોલ દઉં તને.
જો એ કોથરી લઈ લે, એમાં ઉલટી કરી લેજે.
હે હું પેલા થોડું પાણી પી લે.
આ રે અહીંયા આપી તને. અરે પાણી પીશે જ વધારે કરશે. શું પાણી પી લે?
પણ તમે યાર તમે
શું તમે તમે આ પાણી પીશે જ વધારે ઉલટી કરશે.
ન થાય પાણી બેસી જાય ઉલટી.
એટલે ઓછું પીજીએ, એક જ ઘૂંટડો જ પીજીએ.
આ તમ તમારા તો પગ નડે, મારે ઘેર નથી બદલાતા.
આમાં આમાં બધું નડે મને, તમે બે નડો હો. શું કરવું? ખોલ દો. હવે આના ઢાંકણા નથી ખુલતા. એ આમ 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 આગો લે લે લે, આગો રહી ગયા. ખોલ દો કે નહીં પીવું? હે એક જ ઘૂંટડો પીજીએ.
હાલે ઢોરતો નહીં પાછો. ઉલ્ટી થતી હોય તો પેલા ઉલ્ટી કરી લેવા ઢબલામાં. માથે ઉલ્ટી કરતો ને મને તારી બીક છે. પી લે પી લે પી લે, એક જ ગુટલો પીજે, જાજી નો પીતો. બસ લે, લાય લાય, બંધ કરી દઉં. જાજુ પીતો જાજુ ઓકીશ.
ખરે આમ ભલા માણસ તમે યાર વ્યવસ્થિત ધ્યાન રાખજો એનું, એમ કહું છું. એટલે હારા માણસ, હારા માણસ, હારા માણસ, પણ એ એને ભાન નથી,
પણ ધ્યાન રાખો તો આને મારે શું પણ શું આને કરવું? ધ્યાન રાખો એટલે હું થોડોક ડોક્ટર છું, પણ એને ભાન નથી. આપણને તો ભાન છે ને. આ માથે ઉલ્ટી કરે શું કરવાનું? અ ભાઈ આમ લાંબો થઈને હુઈ ગયા ભાઈ, અહીંયા માથા નાખમાં તું અહીંયા સીધો ઓકીશ.
ન કરે એવું. આમાં પેટ્રોલ ખૂટવા આવ્યું હે, જામનગર નહીં પહોંચે. હું છે ને પેટ્રોલ ભરાવતો હોઉં.
અરે કાકા પેટ્રોલ પેલા નખાવી ન હોય કાકા, તમે આ ક્યાં અત્યારે ક્યાં નખાવા જવું?
હા મગજમારીમાં મગ આ પેટ્રોલ પંપે મગજમારીમાં યાદ તો આવવું જોઈએ ને. મને યાદ આવ્યું, આને થોડુંક નીચે ઉતારીને
અરે આને કોણ હાચવે? આ માથે ના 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 ભાઈ, તમે અહીંયા ગાડી અહીંયા જવા દો ભાઈ.
જરાક વાર તમે ને. અરે પણ એ પેટ્રોલ પંપે ક્યાં લઈ જાવ ને?
તો આને મારે ક્યાં હાચવવો?
ઓય પેટ્રોલ પંપ વાળા કઈ પૂછે તો એ થોડુંક તમે નીચે ઉતરીને હાથ પકડીને ઉતારો ને થોડું,
તો પૂછે તો કહી દેવાનું કે ભાઈ ના મજા નથી, બીજું હું આને મારે હાચવીને રાખો તો સુધી આ માથે ઉલ્ટી કરશે તો.
તો અહીંયા સાઈડમાં કરાવી લેજો ને,
એ ભાઈ ઉભો રહી હગીશ? હે
લઈ લો ને એને.
જોઈજો તું માથે ઉલ્ટી કરતો નહીં, તારી પાસે ધોરાવા પડશે કપડા બપડા બધું. હાલ ઉતર, ધીમે ધીમે ઉતરી જાય. પેટ્રોલ પુરાવી નહીં કરતા હોય તો કાકા ચંપલા પેલે.
આમાં આ બધા વધારે બહુ ઉલટી આવે ખોબો ધરી દેજો.
અરે ખોબો જાય શું ખોબા ધરવા આવ્યા હી? હાલે એમ સાઈડમાં ઉભો રહે. અરે ભાઈ આવો. થઈ જા ભાઈ, થઈ જા હરખો. આમ ખુઈ જાય એવું લાગે, લાંબો થઈને હુઈ જા, હુઈ જા. પગ લઈ લે અંદર એટલે બાયણું બંધ કરી દઉં. અને કાકા ઉલ્ટી કરાવી મને અહીંયા બાયણે.
હે
એ ઉલ્ટી કરવી પડી
કઈ ઉલટી એને?
કઈ ને જો આ ભરી બધું ભરી મૂક્યું. જાવ દો હાલો, થઈ ગઈ સારું કર્યું, નકર ડામા ગાડીમાં કરે કાકા. બાયણે થઈ ગઈ ને સારું કર્યું. પાણી પીવું હેલા? મોટું ઓલું થઈ ગયું હોય તો ઉલ્ટી કરીને.
પગ નડે હો તમારા.
હવે શરીર એવું હોય શું કરવું ભાઈ?
બેલ્ટ પહેરી લો ને.
બેલ્ટનું રહેવા દો ભાઈ, એ મેળ જ ન આવે. આ બાંધેલું બાંધેલું મન ન ગમે. તમારે પહેરો પહેરી લ્યો. આમાં શરીરમાં એક તો શરીર એવું હોય ને તમે બેલ્ટ પહેરવાનું કહો.
તમે હરખા તો બેસી જાઓ હવે. તમે કાંઈ નહીં કરે તમારા ઉપર ઉલટી યાર.
હરખો જ છું પણ અરે મને એની જ બીક છે, મને આમાં બીજી કાંઈ બીક નથી ભાઈ.
પણ તમે એમ નહીં થતા, પણ એમ નહીં તો તમને તમે આમ બેઠા રહેશો ને અચાનક ઉલટી આવશે તો હાથ દેવા આડા તમે મોઢું નાખ દો કઈ મોઢું કઈ તમે કઈ ઉલટી મોઢું અમને.
ફરી મૂકે. હા અરે મોઢું નાખ દો આમ એક બાજુ, એ પણ આમ રાખ દો ને એટલે આમ ઉલટી કરી લે ભાઈ.
તમે કેવી ચિંતા કરો, ચિંતા ન કરો
ચિંતા થાય મારે બીજાના ઘરે જવું ભાઈ, મારા ઘરે નથી જવું. એ તો જોવો તમે વિચાર તો કરો, બીજાના ઘરે અહીંયા ઉલટી વાળા કપડાં લઈને જવું મારે?
તો બીજાના ઘરે જાઓ તો પણ એ રસ્તો કઈ કાઢ લેવો આપણે.
આ ભાઈ ઉતો રે. ઓય ઓય ઓય, આને તો ઉપાધિ કરાવી. તું આગો રે. આ ક્યાં તે ધંધા ચાલુ કરે ભાઈ? આને ઉલટી કરાવી દો ને. ઊભી રાખો સાઈડમાં, ઊભી રાખો સાઈડમાં, ઊભી રાખો ભાઈ.
પણ ક્યાં કરાવું એને ઉલટી?
અરે અહીંયા સાઈડમાં ઊભી રાખીને મોટા માંગરા નાખવાના તમે. આ ક્યાંક મારી માથે કરશે.
પણ તમે ચિંતા ન કરો, ન કરે.
અરે આ ચિંતા નહીં, મારે બીજાના ઘરે જવું, પારિવારિક અહીંયા કામ હોય. તમે કાકા મારે ઉલટી વાળા કપડાં લઈને કોકના ઘરે જવું?
આપણે મોઢામાં કેમ આંગળા નાખીને કરાવો?
અરે તમારો ભાઈ છે, તમારે નાખવાનો હોય કે અમે નો નાખી આંગરા મોઢામાં? અલે ભાઈ આને રાખો સાઈડમાં રાખો, ઉતારવાને.
પણ તમારે આંગળીઓ વ્યવસ્થિત છે, તમે ટ્રાય કર.
અરે કાંઈ મારે એના મોઢામાં આંગરા મારે નાખવાના? ભાઈ તમારો હોય, મારો ભાઈ થોડોક છે. અલે આને ઉતારો ઉતારો ઉતારો. અલે ઉતર હેઠો. કાંઈ એને ઉતાર દો ને કાંઈ મને ઉતાર દો. આ તમે ક્યાંક મને ભરી મૂકશો, મારે કોકના ઘરે જવું છે.
તમને કાંઈ ન થાય, તમે ચિંતા ન કરો. તમારું થાય ત્યારે મને કહેજો.
અરે ચિંતાની વાત થાય તો પછી શું કરશો? તમારા કપડાં ધોઈ દઈશો તે રહી દે. ઉતો રે ભાઈ તું. એ ક્યાં તમે ચાલુ કર્યું આ બધું?
તમે હરખા બેસી જાઓ નિર્મલભાઈ, હરખા બેસી જાઓ, તમે ચિંતા ન કરો.
અરે હરખો જ બેઠો ભાઈ, પણ એને મારે જોવું પડે ઘડીક થઈને ઊભો થાય છે ક્યાંક માથે ઉલટી કરશે ને.
જો અત્યારે એવું હોત ને તો અત્યાર સુધી એને કરી નાખ્યો. ડોક્ટરે એમ કીધું છે ઉબકા
પણ અત્યારે બાયણે તો મેં કરાવી, એકવાર તો કરાવી, હજી પાછો ઉલટી કરે છે. એલા એલા આને તો એ હા ગંજવી મારશે બધું.
ઓય,
લે લે લે, આના કરતા હું આ કે કોકને કીધું ને તો મને મૂકી જાત. આ તમે કે આ ક્યાં તમે ચાલુ કરાવ્યું? શું હે કલ્લેમાં? અરે જા જા, શું આ નાખ દો ભાઈ ને, જા જા ભાઈ. અરે એ અગુરાય કડે એમાં આમ રાખી તારું સેટું રાખ.
બારે નાખી દો.
અરે શું તમારે આ નાખવા આવ્યો હું?
પણ આ આ બારી બાછણી નથી ખુલતી, આ ખોલીને
હે અરે આ ન ખોલતી હોય તો એમને નાખે તાર ગીચામાં નાખે જબલું ગાંઠ વાળીને.
ભાઈ, આ ખોલીને બારે ઉતારીને.
અહીંયા કાંઈ નથી,
અરે ના, એ શું ઉલટા તમારા થૂકના હલાડા નાખવા આવ્યો હું અહીંયા?
અરે બા કોથળીમાં છે એટલે તમારે કાંઈ.
અરે ના, અલે અગુરાય કહી દઉં, અડાડમાં કીધું ને સેટું રાખ.
પણ આમાં કાંઈ ના, પણ અહીંથી પકડી લે.
અરે હું ખોલું.
અરે પગ નથી નાખવો.
આમાં કાંઈ ભીનું નથી.
અરે આગો રાખ ને મૂકી એક ઝાપટ.
જો
આગો રાખ.
એ ક્યાં?
પણ આમાં કાંઈ નથી. એટલે
અરે આ શું તમારી ઉલટી ના થૂક નહીં અડવાઈ ભાઈ, મફત લઈ જાઓ જામનગર.
અરે ઓલા તકલીફ છે, તમે
અરે તકલીફ હોય તો ઉતારી દો હેઠો, તકલીફ હોય તો મારા આટું બે.
આ ભાઈ ગાડી હલાવી ક્યાં ના પકડો તો
ખાલી પકડો તો ખરા, તો ઉતરીને નાખી દઉં હું.
અરે તમે નાખ દો, હું અડું નહીં. અલે આગું રાખ કરું હોય શેટું રાખ કીધું ને, નકર પડી જાય છે કે ઝાપટ.
પકડો બે મિનિટ,
આમ રાખ.
હજી ઉબકા આવે,
અરે ઉપકાવે તેમાં કલ્લે હજી કરવું એટલું કલ્લેમાં, આમાં આમાં કલ્લે બાઈને માથે ઉગતો નહીં.
ભીનું નથી, પકડો
અરે આગું રાખ તું તારું શેટું રાખ, શેટું રાખ, શેટું રાખ કીધું ને, નકર ઉલટી બધી બંધ થઈ જાય તારી હમણાં બે મિનિટમાં. શેટું રાખ.
એ તમે તો અમારી ગાડીમાં બેઠા બેઠા યાર અમને
હવે તમારી ગાડીમાં કઈ મફત તો તમે લઈ નથી જતા, મફત બે હેડો નથી મને.
તો માંદો હોય તો મદદ કર,
અરે માંદો હોય મારા હાટું માંદો હોય, તમારો ભાઈ છે, તમારે જોવાનું, આ બધું તમારે સેવા કરવાની.
પણ તમે ઉલટી અહીંયા બહાર ખાલી કોથળી ફેંકી દો.
એટલે ભાઈ મારો ભાઈ નથી, હું થોડોક સેવા કરું, તમારો ભાઈ તમારે સેવા કરવાની હોય. તમને કહું કે એનો સાઈડમાં રાખીને એને ઉલટી કરાવજો, ઉલ્ટી કરાવજો. આ જબલામાં કરે કરે શું અમારે જબલા નહીં રાખવાના તમારા?
ગાડી કેટલી વાર ઊભી રાખવી?
અરે જેટલી વાર ભલે હવારે પોગી જ જામનગર, બાકી હું આડો લઈ તારું સેટું રાખી, ભલે ગાઈડ બાઈટ મારી, આમ સેટું રાખ.
આમ ફેંકી દો.
તમારે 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 મોડું થાય ઉલટાનું.
મારે ભલે હવાર હું પોગું, બાકી આ હું અડીશ નહીં. અલે સેટું રાખ તારું.
હા તો તમે જો તમને સમયની સમયની ચિંતા નથી ને કઈ, તો ભલે ને થોડીક ઉલટી કરી નાખે, હુકાઈ જાય થોડી વાર.
મારે કાંઈ મારે સમય આ તો લે બાઈને કરી લે, અહીંયા અંદર
તમારા ઉપર
આમાં વાસ નથી આવતી,
નહીં, અંદર આમ રાખ એ તારું ઈ આમ રાખ, નગર પડી જાય ઝાપટ.
વાસ નથી આવતી, પણ
એક ઝાપટ મૂકી એટલે હમણાં ઉલટી ને બધું બંધ થઈ જાય છે તારું. આ સાદી ઉલટી બંધ થઈ છે ને ઓલી લોહીની ચાલુ થઈ જાય છે. આગો રાખ આમ માથું,
દે યાર, આ ભાઈ છે ને, દે દે મને દે મને દે,
આમ આગું રાખ તારું માથું. આ એને દઈ દે મને, ક્યાં ઈ તમે હલાડા કરાવ્યા? ઓલી બાજુ થયો, આ બાજુ નહીં.
એ નથી ખુલતો કાચ, દે મને દે યાર. તું આ ભાઈ યાર જરાય મદદ નથી કરતા.
હલે દઈ દે ને ઓલી બાજુ, ઓલી બાજુ થી
અરે અહીંયા બંધ છે હવે.
સેટું રાખી નાખ. આગું આગું રાખ, એ આગું રાખ કીધું ને તને.
અરે પણ
અડમાં અડમાં નાખો આમ.
નાખવા તો દેવ,
એ મને ક્યાં તમે બે ચાલુ કર્યું છે?
પણ હવે થાય કઈ કુદરતી,
અરે થાય તો તમારો ભાઈ તમારે સેવા કર, મારે કરવાની છે?
પણ પણ કુદરતી વસ્તુ છે.
ઘડીક થઈને તમને એક ને એક વાત કરવાની. અરે કુદરતી હોય તો એને ઘરે રખાય, કુદરતી ને ક્યાં? મેં કીધું તું ઘેરના ટીકડા ખાઈ જઈએ એમ.
પણ હજી તો ડોક્ટરે કીધું ઝાડા થાય તમે શું કરશો,
અરે ઝાડા થાય તો ઉતાર દો હેઠો.
એના માટે કોથળી લીધી છે.
એટલે ઝાડા કોથરીમાં ન થાય. તું તો ભાઈ મારે બુદ્ધિ વગર નો લાગે તું.
તો પણ હું ગાડી કેટલી વાર ઊભી રાખું યાર, મારે ટાઈમે
પણ ગાડી ઊભી રાખો કે ઝાડા થોડા કોથરીમાં કરાવવાના હોય અહીંયા. હું ગંદવી મારું છે બધું.
તો ઉલટી કરે અહીંયા ઝાડા કરી નાખે.
અરે ઝાડા એ આગો રે, તું મોટું આગું રાખ અને ઝાડા બાડા એ કરતો ને બધું બંધ કરી દે તારા ઝાડા બાડા બધું.
હજી
ઉછળે છે હજી,
અરે ઉછળતું આમ હુઈ જાય ઓલી બાજુ, માથું આમ રાખ તારું.
હાથી આવતી નથી.
પેટ
નો આવે તો હમણાં. અરે અને ભાઈને સાઈડમાં ઊભી રાખીને
કહું પેટમાં પેટમાં ગડબડ છે,
અરે કાગડા
હા
પેટમાં ગડબડ થાય છે તો કોથળી આપ ઉપર
એ કોથરી બોથરી અહીં નો કાઢતો ભાઈ તું.
એમ નહીં. અરે પણ તમે
નહીં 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 નહીં, હવે કાંઈ ઝાડા થોડા કોથરીમાં કરવાના હોય ભલા માણા, કેવી વાત કરે તું?
તો ઘડી ઘડી ક્યાં ઉતારું એને, પણ એ સાઈડમાં ખૂણામાં કરી લે,
પણ ઘડી ઘડી આ સાઈડમાં ઊભી રાખ પાણી. અરે ના એ કરતો ને, એટલે આ નીચે વયો જજે બાઈને, અહીં નો કરતો.
અહીંયા નહીં કરું, નીચે કરીશ,
અહીંયા નહીં, આ સીટ નીચે ઉતરીને કરશે
ના ના, હવે આ શું ગંદવી મારવું છે?
નીચે કરીશ, અહીંયા નીચે કરીશ.
નથી કરવું એ ભાઈ, કરતો નહીં, કરતો નહીં.
એટલે આમાં ઝાડા કરી લે થાય.
ઝાડા ઝાડા બાડા બધું બંધ કરી દે તારું. હું એને આ તમે ક્યાં, તમે શું મને બેહેડ, હું તમે આ બધું ઉલટી ઝાડા ને બધું ચાલુ કર્યું કે
તો તમે યાર હરખા તો બેહી જાઓ, મારે ગાડી એલા
હરખા ક્યાંથી હમણાં આગળ રાખે આ તારી સાઈલ બાઈલ બધું.
પણ સાહિલમાં કાંઈ કરાવી ને.
ના ભાઈ ના, એ ઉલટી કઈ હોય આગળ રાખી તારું સાઈલ બાઈલ બધું. અડાડમાં મને કાંઈ નીચે રાખ એમ કહું ને સમજાતું તને?
એટલે આ આ કોથળી લે અહીંયા રાખા.
એટલે ભાઈ એ
આ કોથળી રાખે તો ખરો ઉલ્ટી માટે કે ઓલી ઘા કરી દીધી.
આ તો વાંધો નહીં, ઉલટી કરી લેજે બાકી ઝાડા.
આ વાંધો નહીં, દઈ દે મને, ભલે આ ભાઈ ઉપર કરજે.
ના ના ના, મારી ઉપર શું કરે મૂકવું એક ઝાપટ.
તો દેવા દેતા નથી યાર કોથળી મને.
ઉલટી કરવી તો કરજે, બાકી ઝાડા બાડામાં ન કરતો ને મજા નહીં આવે.
કોના પર? તમારા ઉપર.
અરે મારી ઉપર નહીં, કોથળીમાં કરજે ઉલટી, મારી ઉપર કરે શું?
તો તમે કીધું ને હમણાં એ કે કરો તો વાંધો.
ઉલટી કરવી તો આમાં કરજે. આ રાખ તારી આગી સાહેલ આમાં વાઈસ આવે છે, આમ રાખ. એ ક્યાં તમે આ બધું ઉલટી ઝાડા જાણે ઓલો ફ્રીમાં કેમ લઈ જતા હોય?
હા, ગભરામણ જેવું થાય છે ભાઈ. થોડીક વાર માથું રાખવા દે ને આમ.
અરે પણ હું ગાડી કેમ હલાવીશ, માથું રાખીશ તું તો.
ના, પણ રાખવા દે થોડીક વાર.
અરે હું કે આ ભાઈ ઉપર રાખ, ભાઈના માથા ઉપર.
અલે એ આમ રાખ તારું માથું.
પણ ઉલટું
અહીંયા શું ઉલટી માથે કરવી?
અરે નહીં કરું, પણ કરી લીધી હવે.
અરે હુઈ જા આમ, આ હુઈ જા. અરે આ હું બધી તારી ઉલટી બંધ કરી દે એક ઝાપટ ભેગી.
હા તો કરી દો ને ઉલટી બંધ, હું એમ જ કહું છું.
હા ઉલટી બંધ થઈ જાય, લોહીની ચાલુ થઈ જાય છે પછી નો કહેતા. એક ઝાપટ મૂકીને એટલે લોહીની ઉલટી ચાલુ થઈ જાય છે, વયો જાય છે તમારો ભાઈ. આમ માથે કે આમ માથું રાખ. એટલે હો આ તમે લઈ જાઓ એટલે કઈ ઉપકાર નથી કરતા હો, મફત નથી લઈ જતા કઈ.
પણ નથી કરતો મને અહીંયા મને હવા
માથું આમ રાખ, માથું આમ રાખ.
હજી ક્યાં તમે ક્યાં હજી તમે સો રૂપિયા દીધા
તો અહીંયા ઉતારશો એટલે દઈ જ દઈશું, કઈ મફત નથી લઈ જવાના. ઓય ઓય ઓય, આગો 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 હુઈ જા, આમ હુઈ જા.
યાર? મારો શું કામ છો તમે પણ?
અરે મારો કઈ માથે ઉલટી કરે શું ઉલટી કરવા દેવી મારો એટલે?
એ મારો ભાઈ છે, દુઃખ તો
અરે તમારો ભાઈ મારે શું લેવા દેવા, પણ આ કઈ માથે ઉલટી કર, પણ માર માથે ઉલટી કરવા દેવાની?
તો મારો તો નહીં. પણ નતર ઉતાર દે ગાડીમાં ઉતરી જાઓ.
હા તો ઉતારી દો એને હેઠો.
તમને હું એને
અરે હું શેનો ઉતરું હવે? કઈ રસ્તા અધવચર મારે રાતે ઉતરવું ગમે અહીંયા?
તો તમે સો રૂપિયામાં કઈ ગાડી લઈ લીધી?
હા સો રૂપિયામાં લઈ જ લેવાની હોય ભાઈ, હવે કીધું એટલે પહોંચાડવાના જ હોય. તમે એમ કહો કે એ એ આગો આગો જોજો, એ એ આ અરે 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 આને તો કઈ આગો રહી ગયા.
એ આગો જ છે, તમે હરખા બેહી જાઓ, એ આગો જ છે.
ગંધવી માર્યું બધું તે તો.
તમે ઉલટી ન કરતા
અરે આનું જોઈને મને થઈ જાય એ. આમાં રાખ તારું આગું જબલું. કાકા આ ક્યાં તમે આવાને ઘરે રખાય, આને ઘરે રખાય. એ આગું રાખ એડમાં, એ આગું રાખ. અરે આ અડાડમાં તું મને ઈ કાંઈ આગું રાખ, આગું રાખ તારું એ બધું જબ.
યાર. આ મને
એ આગો રે ગયો ભાઈ.
મને કઈક થાય.
અરે આ એ આગો રે, આગો રે. બે ને કહી દો, બે ને ઉલ્ટી થાય, બે આ કર્યો. એ પૂજા તું સાનું મુનો. એ એ ઓલી બાજુ, ઓલી બાજુ, ઓલી બાજુ, આ બાજુ નહીં, ઓલી બાજુ, ઓલી બાજુ.
અરે મને થાય ઉલટી,
અલે જબલું તારું. હા તો એને જબલું દઈ દે, દઈ દે જબલું.
એને કરવા દો આમાં.
એને ડોકમાં બાંધ દે, ડોકમાં બાંધ દે, એ કઈ રાખશે. હાલ મારાથી શેટું રાખ, શેટું રાખ તું આમ, શેટું રાખ, મને વાઈસ આવે હે.
પકડો તો ખરા, મને ઉલટી આવે જરાક. પકડો જરાક, ઉભો રે, પકડો તો જરાક, પકડો તો ખરા જરાક.
એ એ અડમાં મને ડરતા નો બે માં દેખાય. બે માંથી એક અડાડતા નહીં યાર. તાર ડોકે બાંધે ભાઈ, તાર ડોકે બાંધે ભાઈ. હું કહું ને આ નહીં સેટું. અલે તું હુઈ જાય સાનું મુનો ઉલટી કરી કરી લે, હું નામ કરી લેજે. અને એમાં એ એ મને અરે વાસ આવે આ બધી.
આ હું ગાડી હલાવું કે પકડો જરા?
આ તમે આ એ દે આને જબલું દે, કાયો કા દે જબલું દે, જબલું દે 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 દે.
જવડું દો ને દઈ દો તમે.
અરે આમ રે આમ રે, આ ક્યાં? અરે અરે અરે,
આ તમે તો જો પસીનો તો જો તમને.
પસીનો તો વરે ને કાકા. આ તમે આ ક્યાં આ બધું ચાલુ કર્યું છે? અરે બંધ કરી નહીં તું, તારે આ બંધ રાખી તારું ગાંઠ માર રાખ, ગાંઠ મારી નાખ દે. અહીંયા રાખમાં, ક્યાંય નાખી નથી દેવું, રાખી આ.
મારી દીધો.
અરે યાર હખણો બે ને મને કઈક થાય. અરે તારી આ બહાર ફેંકી દે ને તો મને ઉલ્ટી થાય યાર ખરેખર.
અરે વાહ, જો ગાડી ગંધુઈ મારી.
આયા ખુલતો નથી કાચ.
મને કઈક.
એ એ એ ઓલી બાજુ, ઓલી બાજુ, ઓલી બાજુ, ઓલી.
અરે તમે ધક્કો તો ન મારો યાર.
અરે પાણી આ કે હું, અરે પકડો તમારો ભાઈ હે ભાઈ.
આ કોથળી પકડો જરાક મને પછી ઉભા
આમ
મૂકું,
પકડો જરાક.
ઓલી બાજુ નાખ દે, નાખ દે, નાખ દે ઓલી બાજુ ભાઈ.
પકડી રાખો થોડીક.
પકડો.
અડું નહીં. આ કાંઈ તમારા થૂક અડવા આવ્યા છે અહીંયા? એ ઉલટી જાડાની અહીંયા શું એ કરવા આવ્યા છે? રાખ ઓલી બાજુ.
પણ મને હાથ તો મૂકો, તમારે કાંઈ નહીં કરું.
હા આ આ મને ડરતો નહીં,
ખાલી આ બે છેડા પકડો મને ઉલટ.
એક કઈ છેડો પકડવો નથી.
તો હું ગાડી હલાવું કે કોથળી?
ગાડી જે કરવું એ કરી ભાઈ. આ
આ ગાડી હલાવું કોથળી પકડું?
ગાડી મૂક દે સાઈડમાં એક બાજુ, લાઈ હું અકલ લઉં. તું બે જા સાઈડમાં.
પણ તમે ક્યાં આ ખુરશી, પણ તમે આ ખુરશીમાં નથી બરોબર આમાં તો આ ક્યાં ગાડી હલાવશો?
તમે બે ભાઈ ની રીતે ઉલટું કરી રાખો, હું સાઈડમાં બે જાઉં. હલો નો હમ કાંઈ નહીં, કાંઈ હું અકાલ લઈશ, મને આવડે બરોબર. આ આ તારું ભાઈ તારી ભાઈ રાખ, આ બાજુ ક્યાંય ન જોઈ બરોબર. આ તમારું શું આ થૂક નહીં બધું સાફ કરવા આવ્યા છે?
પણ સાફ કરવાનું કોણ કહે તમને?
તો આ કઈ ઘડીક થઈને તમે અડાડો એટલે હું?
પણ આ ખાલી તમને હું ખાલી
અરે ના, એ અડાડમાં અડાડમાં એ
આમાં ધ્યાન રાખવાનું હોય એકબીજાનું,
હોય જાને ઉજ્યા સાનું મુનો.
પણ આમાં ધ્યાન રાખવાનું હોય, પકડી રાખો.
ના ભાઈ ના. અરે કાંઈ તમે બે ભાઈ તમારું બેનું એકા બેનું કરી રાખો અને તમારું મારે ધ્યાન રાખવાનું. એ ઓલી બાજુ, એ તું ઓલી બાજુ, તું ઓલી બાજુ, બે ઓલા ખૂણા. એ એ એ એ આ મને માંદા કરશો તમે બે થઈને. ઓલી બાજુ બે. અરે હુઈ જાય
આ ઉલ્ટી ફેંકી દે તો બહાર તો ફેંકી દો. આ કાચમાંથી બહાર.
તારે ભેગું છે. એ એડમાં એડમાં એ એડમાં એ રાખ તારો. એ આમ રાખ, હુજા એ હુજા હુજા સાનું મુનો.
ઓ
એ નાખ દે ઓલી.
વારો માં તો ખરા.
અરે મારો માં શું હંગાવી
કાચ ખુલે અહીંયા નથી ખુલતો. આ કાચ ખુલતો આ નહીં ખુલે, આમાં ફેંકવા દો.
નો ખુલે. આ તો મને અડાડતો નો, મને અડાડતો ને તારું ઈ જબલું.
ફેંક.
એ આગો રાખ, આગો રાખ, આગો રાખ.
અરે ફેંકવા, અરે હું ફેંકું છું ફેરવીને.
આ તો આમ ઓરો ઓરો જા, ઓરો જા. બસ આગો. અહીંયા કાંઈ તમારા બે ના થૂક ને એ બધું સાફ કરવા આવ્યા છે? વાતો કરો હો. એ એ એ એ બે ઓલી બાજુ, એ ઓલી બાજુ મોટું રાખ, ઓલી બાજુ મોટું રાખ. અલે તું ઓલી બાજુ મોટું રાખ. અલે ઓલી બાજુ. શું શું આ બે દાંત કાઢે? કાંઈ વૈરગું નથી ને તમને બે ને દાંત કાઢો હે? ઓય
નિર્મલભાઈ ટેન્શન ન લ્યો, હું છું આરજે વિનોદ, આ છે અર્જુન ગજ્જર. અમે કારમાં પેસેન્જરને બેસાડી એની સાથે મસ્તી કરીએ, કોઈ ઉલટી નથી અને કોઈને ઉલટી થઈ તો આવી રીતે કોઈ કરે?
મગજની તો તમે બે ભેગા થઈને હવે
તમે મસ્તી કરી છે તમારી યારે, પણ આમ તો તમને ગાડીમાં બેસાડે ને ત્યારે થોડુંક તો બીક લાગી કે મારી
એસી માં પરસેવો વળી ગયો. આમ તો જો મને પરસેવો તો જો કાકા, આ રીતનું હોય.
પરસેવો અમને વરી ગયા, આ ભાઈ ગુસ્સો મારશે ને તો ગોબા પાડ દે.
ઘૂસતો અને હું ઓલાને એક ઓલા જરીક આમ અડાડ્યું તો વયો ગયો, લાગી ગયો કાકા.
અરે યાર, મને કેવું લાગી લાગી ગઈ મને.
એ એ એ જોઈ ગયો તમે બે.
સાંભળો હવે, આ નાનકડો કેમેરો છે, હા,
હા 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 હા.
એ કેમેરામાં જોઈને એકવાર બોલી દો.
હમ
અમારી ચેનલનું નામ છે mamu banaya. ચેનલને સબસ્ક્રાઈબ કરો,
mamu banaya ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, કોમેન્ટ કરો.
લાઈક કરો, કોમેન્ટ કરો, અને કોઈને ઉલટી થાય તો કોચડી પકડજો.
કોઈને ઉલટી થાય તો એને હેઠો ઉતારી દેજો. રેડી? આ તમે કાકા મગજની તો દઈ નાખી. આ પરસેવો વાર દીધો એસી માં. મેં કીધું બે એને ઉલ્ટી થતી ઠીક છે, આને ક્યાં ચાલુ થઈ? એકને તો સંભાળતો હતા, બીજાને ચાલુ થઈ.
અને છે ને એક એક જનરલી કેવું થાય કે અમે એક મેસેજ આપવા માંગીએ છીએ આ મામુ થકી.
હમ હમ હમ
નાના મોટા પારિવારિક કે આમ નાના મોટા ઝઘડા હોય ને તો ઘણી વખત લોકો છે ને આવું અનિચ્છનીય પગલું ભરી લેતા હોય છે, કંઈક કોઈ ટીકડા ખાઈ લઈએ.
હમ હમ પગલું આ ટીકડા ખાઈ લે, સો ટકા સાચું.
હા, તો બસ એક જ મેસેજ આપવા માંગીએ છીએ કે હા, બસ તમે એકવાર કેમેરાની સામે જોઈને કહી દો, હિંમત નહીં હારવાની.
હમ હિંમત નહીં હારવાની ભાઈ, ક્યારે ગમે તેવું બને તો હિંમત નહીં હારવાની. હિંમત રાખશો સમય આવશે તમારો સારો.
તમે અત્યારે હિંમત તો નહોતા હેરાન,
એમ તો તમને લાગે શરીર જોતા હિંમત હારી જાઓ.
અમે હિંમત હારી ગયા હતા, આ ક્યાં ગુસ્સો બુસ્તો મારશે.
હા, તમે હારી જાઓ બાકી.
એક નાનકડી ગિફ્ટ છે અમારા તરફથી તમારા માટે.
હમ હમ
અમે જેને મસ્તી કરીએ ને કારમાં, પછી એને એક નાનકડી ગિફ્ટ આપીએ છીએ.
હા હા હમ
હા, એકવાર હજી સ્માઇલ કરી દો અને આ કરી દો તો.
thank you.
હવે જામનગર લઈ લો.
હવે પહોંચાડો તો સારું.